મિત્રો નમસ્તે નમસ્તે. શ્રાવણ મહિનો હમણાં ગયો, અત્યારે ભાદરવો મહિનો ચાલે છે. ભાદરવી અમાસે આપણે પાણી રેડ્યું અને શ્રાદ્ધ ચાલુ છે અત્યારે. હું વિચારતો હતો કે શ્રાદ્ધ એટલે કાગડાઓ ને આપણે ઓલી ખીર નાખીએ, રાઈસ નાખીએ અને આપણા પિતૃઓ ખાવા આવે છે. અને ભાદરવી અમાસે પાણી પાઈએ પીપળાને, એટલે આપણા પિતૃઓ પાણી પીવે છે. એટલે સહેજે વિજ્ઞાન ભણેલો યુવાન હોય ને, એને એવો વિચાર થાય કે આ ધર્મ શું બતાવવા માગે છે, આ તો અંધશ્રદ્ધા છે. આપણી વાડીએ માંડવી ખેતરમાં સુકાતી હોય અને અહીં ઘરે પાણી રેડીએ તો માંડવી કેવી રીતે પીવીએ, સહેજે એવી વસ્તુ. આ ધર્મ છે ને મિત્રો, એ આખી એનું દર્શન સમજવા જેવું હોય. ફિલોસોફિકલ અને રૂપકના અર્થમાં કેટલીક બાબતો હોય છે, કેટલીક ફિલોસોફિકલ બાબતો હોય છે. ધર્મ એક જ વસ્તુ હોય, તમે કોઈ પણ ધર્મ, હિન્દુ ધર્મ છે માનો કે એના કેટલા બધા ઉત્સવો, 2-2.5 મહિને એક ઉત્સવ હોય છે. ઉત્સવ પ્રિય ધર્મ છે વૈદિક ધર્મ. આ બધા ઉત્સવો, આમાં બધું પૂજન હોય, આરાધના, દાન, આ બધાની પછવાડે માત્ર ને માત્ર એક જ વિચાર હશે, શરીરના આરોગ્યનો અને મનના આરોગ્યનો, ફિઝિકલી હેલ્થ અને મેન્ટલી હેલ્થ. એના સિવાય કંઈ ન હોય. ધર્મ પોતે પહેલું સુખ તે જાતે નર્યા. શરીર અને મન સારું હશે ને તો ઈશ્વર બની શકાશે. એટલે ધર્મની તમામ આચાર સંહિતા હોય ને, ધર્મ એટલે પથ, એક રસ્તો, એ માત્ર ને માત્ર ને માત્ર આપણા આરોગ્યનો વિચાર કરે છે. શ્રાવણ મહિનો આવે એટલે અજીર્ણતાનો રોગ થાય, એટલે કે ખાધું પચે નહીં, સૂર્ય દેખાય નહીં, ફૂગજન્ય રોગો થાય, તો શું કરે? તો ઉપવાસ આપ્યા. એટલા બધા તહેવારો અને એટલા બધા ઉપવાસો, કોઈ કોઈ તો આખો શ્રાવણ મહિનો નકોરો કાઢે, એકટાણું જમે, એકાદશી, જન્માષ્ટમી ને દિવાસો ને કેટલાય બધા તહેવારો. અને ખાસ કરીને યુવાનો કરતાં વૃદ્ધ લોકો વધારે એના ઉપવાસો કરે. વૃદ્ધ લોકોની પાચન શક્તિ ખૂબ નબળી થઈ ગઈ હોય છે, એટલે ઉપવાસ કરવો. અને આમેય ભૂખ્યા રહેવાથી તમારો આપણો વિચાર હોય ને, વિચાર એ સતેજ બને. એટલે કે આ સમયે ભૂખ્યા રહેવાનું ને ઈશ્વરનું ભજન કરવાનું, ઈશ્વરનું ચિંતન કરવાનું અને ચકલાઓને ને કબૂતરાઓને ચણ નાખવાનું. આ બધાની પછવાડે એક ભાવ રહેલો હોય છે. આરોગ્યનો તો ભાવ હોય છે, પરંતુ બીજાને મદદ કરવી, ઓમ સહનાવવતુ સર્વત્ર સુખીન સંતુ, આવો પણ ભાવ હોય છે. જુઓ, ચોમાસું આવે ને, ચોમાસું એટલે ખેતરોમાં પડેલું અન્ન હોય, દાણો હોય, જે પક્ષીઓ ચણતા હોય, ખાતા હોય ને પેટ ભરતા હોય છે. આ તમામ દાણાઓ એ ચોમાસા પછી ઉગી જાય છે અને ઉગી ગયા હોય એમાં પાછું અનાજ હજી થયું હોતું નથી. આવો ક્રિટિકલ સમય પક્ષીઓ માટે શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનામાં પક્ષીઓને કંઈ ખાવાનું ક્યાંયથી મળતું નથી. એનું અસ્તિત્વ ટકાડવું એ ખૂબ અઘરું હોય છે. અને દરેક જીવ જંતુ, કીડીથી લઈને હાથી સુધી અને કેટલાય એવા અગોચર બેક્ટેરિયા એ આપણા જીવનની એક કડી છે. જો એક કડી તૂટી જાય તો આખી સાંકળ છૂટી થઈ જાય. એટલે આપણે કીડિયારું પૂરવાનું શ્રાવણ મહિનામાં. એટલે કીડી મહત્વની છે. કીડીને અન્ન ક્યાંયથી મળતું નથી, ઉગી ગયું છે જમીનની અંદર, ફૂગ સિવાય કંઈ છે નહીં, ઉગેલું છે, એમાં દાણો નથી આવ્યો. પક્ષીઓની આ સ્થિતિ છે. એટલે ગામમાં એક આપણે કબૂતરાનો અથવા પક્ષીઓને ચણ નાખવાનો ઓટો બંધવતા ગામે ગામ હતા. હવે આજકાલ નથી. આજે તો આપણે કબૂતરને નુકસાન કરે છે એવો કરીને આપણે એક હમણાં આદેશ આવ્યો છે કે પક્ષીઓમાં ખાસ કબૂતરને ક્યાંય પાળવું નહીં કે કબૂતરને ચણ આપવી નહીં, કબૂતરને મારવા હોય તો મારી નાખવા ત્યાં સુધી એમ. હવે વર્ષો વર્ષો ને યુગો યુગોથી કબૂતર આપણી સાથે જ હતા, કોઈ આવું શોધ્યું નહીં ને આપણે એવું નવું શોધ્યું. ખરેખર તો આપણે કબૂતરને ક્યાંક નડ્યા છે, ખૂબ નડ્યા છે. એટલે કબૂતરને ચણ નાખવાનો હેતુ એ હતો કે કબૂતરાનું અસ્તિત્વ થોડુંક ટકે કે ભાદરવા મહિનાના એન્ડમાં પાછા જે ઉગેલું ધાન હોય એની અંદર પાછું બીજું ધાન આવી જાય એટલે પક્ષીઓ પાછા જીવી જાય. બીજી બાબત, ભાદરવો મહિનો આવે એટલે પિતૃઓને પાણી પાવાનું. આપણે ભાદરવી અમાસે પાણી પીપળાને રેડીએ છીએ. પીપળો શું કામે? આ ખરેખર એક પર્યાવરણનો બચાવ કરવો, પર્યાવરણનું સંવર્ધન કરવું, એનું પૂજન કરવું, પ્રકૃતિને માં સમજવાનો ઉદ્દેશ છે આ હેતુ પાછળ. કારણ કે આપણે શ્વાસ લેતા હોઈએ, આપણે ખાતા, આપણી જે પણ એનર્જી છે કોના કારણે છે? આપણને ઉપનિષદોએ કીધું તસ્યામૃતા પુત્ર, તું અમૃતનો પુત્ર છો. તો આપણે સૂર્યની સામે આમ ઊભી જઈએ અને પ્રકાશ સંશ્લેષણ કરીને ખોરાક આપણે પોતે બનાવી શકીએ છીએ? આપણે નથી બનાવી શકતા. કોણ બનાવે છે? વનસ્પતિ બનાવે છે. વનસ્પતિની જેવી પ્રકૃતિ, ઘઉંની પ્રકૃતિ તો ઘઉંનો દાણો આપે, સફરજનની પ્રકૃતિ તો સફરજનનું ફળ આપે, બટેટું હોય તો બટેટું આપે છે. સૂર્ય પોતાની ઉર્જાને અવિરત ઓકી રહ્યો છે, ઉડાવે છે, એટલે ટૂંકમાં દાનવીર છે, સૂર્ય દાન કરે છે. પૃથ્વી ઉપર એ સૂર્યના કિરણો આવે છે. આ વનસ્પતિનું પાંદડું એનું પ્રકાશ સંશ્લેષણ કરી લે છે, એને શોષી લે છે, ખાઈ લે છે અને એમાંથી એની જે નિસર્ગ છે, જેવું પ્રકૃતિ છે, એ પ્રકૃતિનું ફળ આપે છે. એ ફળ આપણે ખાઈએ છીએ. વનસ્પતિ જગતનો કેટલો આપણી ઉપર ઉપકાર છે. આપણી એનર્જી, આપણી શક્તિ આપણને વનસ્પતિ આપે છે. આપણો શ્વાસ, ઉશ્વાસ આપણો થાય કાર્બન ડાયોક્સાઇડ, અંગારવાયુ, આપણું ઝેર એ પોતે શોષી લે છે અને પોતે આપણને અમૃત જેવું ઓક્સિજન, પ્રાણ આપે છે. એટલે એનો કેવડો એક વૃક્ષ એટલે એક ફેક્ટરી છે ઓક્સિજનની.
વરસાદના વાદળો લઈ આવીને ખેંચીને વરસાદ વરસાવે છે. કેટલું ખારા દરિયાના પાણીને એ વાદળાઓ એમને ઉપર લઈ જાય છે, મીઠું બનાવે છે. એ આમ તો એકંદરે કામ તો પેલું વૃક્ષ જ કરે છે ને. એને તમે પથ્થર મારો ને તોય ફળ આપે છે. એના છાંયડે બેસીને આપણે ભાગ્યને એને thank you ન કહીને તોય એ આપણને કંઈ કહેતું નથી. નિસ્વાર્થ ભાવ અને કેટલું બધું એ આપણને વૃક્ષો આપે છે. તમે શિયાળામાં વૃક્ષ પાસે જઈને ઉગશો ને તો તમને ગરમી લાગશે, અને ઉનાળામાં એ વૃક્ષના છાંયડે જાઓ ને તો શીતળ ઠંડુ ઠંડુ લાગશે. વૃક્ષ પાસેથી ખૂબ શીખવા જેવું. વૃક્ષ ખરેખર ઈશ્વરનો દૂત છે. ઈશ્વર છે ને, ઈશ્વરે આપણને સીધો સીધો નથી આપતો, કારણ કે એ એનું ઐશ્વર્ય છે. એ આપણે સામે આવીને આપણને નાનો કરીને હાલે હું તને આપું છું જીવ, એમ નહીં. ઈશ્વરે સૂર્યને બનાવ્યો, સૂર્ય પાસેથી પાછી વાયા થઈને શક્તિ પર્યાવરણ એટલે કે વૃક્ષ પાસે ગઈ અને વૃક્ષે આપણને આપ્યું. આ બધા નિમિત્તો છે, પણ છે તો ઈશ્વર જ. ઈશ્વરનો પ્રેમ છે, ઈશ્વરે મોકલેલા દૂત છે, ઈશ્વરે મોકલેલા પ્રેમીઓ છે. એટલે આપણે એને આભાર માનવાનો, એનું સંવર્ધન કરવાનું, કેવી રીતનું એનું પૂજન કરવાનું. અત્યાર સુધી પર્યાવરણવાદીઓ હવે શું કરે છે? પહેલાના સમયમાં ક્યાંય પર્યાવરણ બચાવો પર્યાવરણ બચાવો એવા પડકારા ક્યાંય સંભળાતા નહીં, એવા અભિયાનો ક્યાંય ચાલતા નહીં, ને છતાંય પર્યાવરણ બચ્યું હતું. અને આજે આપણે પર્યાવરણ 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 કહીએ છીએ ને, છતાંય પર્યાવરણ અત્યારે એનું અસ્તિત્વ જોખમાય છે. પાછળનું કારણ આ પર્યાવરણ બચાવવું, કારણ કે ગુંદ આપે છે, કારણ કે લાકડું આપે છે, કારણ કે કાગળ આપે છે, કારણ કે ઓક્સિજન આપે છે, એ આપે છે એટલે બચાવો. આ ઉપભોગતાનો પર્યાય થયો. ઉપભોક્તા એટલે કે એને ભોગવવું છે આપણે, એટલે એને બચાવવો. એના પ્રત્યેનો પ્રેમ, એના પ્રત્યેનો પૂજ્ય ભાવ નથી. પ્રકૃતિ માં છે, માં છે, એ કંઈક આપે તો જ આપણે થોડા સાચવીએ. માં કાંઈ ન આપે, એની કોઈ ઉપાર્જન એમાંથી ન કરી શકાય એમ હોય, વૃદ્ધ હોય છતાંય માં માં છે, જનેતા છે, જન્મ આપનારી છે, એની પાસે મમતા છે, એની પાસે હું બેસીશ તો મને સાતા મળશે, એની પાસે બેસીશ તો ખંડિત થયેલો હશે તો નવપલ્લવિત થઈ, એની પાસે બેસીશ તો મને સુકૂન મળશે. એટલે આપણે શું કરીએ છીએ? પ્રકૃતિને માં સમજવાની, એનો ઉપભોગ એ આપે છે એટલે હું સાચવું છું ને, એવો મતલબી ભાવ, ઘોર મતલબી, ઘોર સેલ્ફિશ, આવો ભાવ નહીં. એટલે ભાદરવી અમાસે શું થાય છે કે ચોમાસું ઉપર ગયું હોય ને એટલે સૂર્ય એમને ઓછો દેખાણો હોય છે, ઉપર વાદળા ઢકાયેલા હોય છે, ભેજવાળું વાતાવરણ હોય છે, એટલે વૃક્ષ હંમેશા શીતળની અંદર અને એકદમ ભેજમાં રહ્યું. પછી વાદળાઓ ખસી જાય છે, સૂર્યના સીધા કિરણો આવે છે, સૂર્યના તપતા કિરણોને કારણે એ વૃક્ષ પ્યાસું થાય છે, તરસ્યું થાય છે, એને શોષ પડે છે. તમે નદીમાં નાહી અને બારા તડકે નીકળો ને તરત પાણી પીવાનું મન થાય, એમ વૃક્ષને પાણી પીવાનું મન થાય છે. ત્યારે શું કરવાનું?
ભાદરવી અમાસે પાણી પીપળાને એકને નથી પાવાનું, પીપળો તો પ્રતિનિધિત્વ કરે છે આખા જંગલનું, પર્યાવરણનું, વનસ્પતિનું. તુલસી અને પીપળો પ્રતિનિધિત્વ કરે છે. એને તુલસીને શા માટે લીધું આપણા આંગણે? એટલા માટે કે નાનો એવો છોડ છે અને બારેય મહિનામાં એ આપણને શિયાળામાં આપણે જો એનો રસ પીએ ને તો આપણને ગરમી મળે છે, અને ઉનાળામાં તુલસીનો રસ પીએ ને તો આપણને શીતળતા મળે છે. આપણને ક્યાંય લાગ્યું હોય ને તો એન્ટીબાયોટિક, હાથ બગું હથિયાર છે, એને લગાડી દો એટલે મટી જશે. તુલસીના રોજ બે પાન ખાતા હોય ને તો રોગ પ્રતિકાર શક્તિ જોરદાર આપે છે. એટલે તુલસીનો નાનો એવો છોડ છે પણ પ્રતિનિધિત્વ છે. આપણે સંસદમાં બધા નથી જતા, એક આપણે ચૂંટીને એક માણસને મોકલીએ છીએ અને આખા જિલ્લાનું પ્રતિનિધિત્વ જેમ કરે છે એમ તુલસી છે વનસ્પતિનું પ્રતિનિધિત્વ કરે છે. એ પીપળો છે એ વનસ્પતિનું પ્રતિનિધિત્વ કરે. પીપળાને એટલા માટે કે એમ કહેવાય છે કે રાત્રે પણ ઓક્સિજન આપે છે, બોલો. એટલે આપણે પીપળો રાખ્યો છે, પીપળાને આપણે પાણી પાઈએ છીએ અને એમ કહીએ કે પિતૃને પાણી કહીએ. ખરેખર પિતૃ એટલે પોષે એ, પિતૃ એટલે આપણને પોષણ આપે છે, પિતૃ એટલે આપણને સાચવે છે એ, પિતૃ એટલે આપણી આંગળી પકડે છે એ પિતા, એ પિતા તુલ્ય છે. આ વનસ્પતિ જગત, આ પ્રકૃતિ જગત પિતા તુલ્ય છે, એટલે આપણે પિતૃને પાણી પાઈએ છીએ. એ કાંઈ ખરેખર પિતા આપણા પીવા નથી આવતા, પણ આ જ આપણા પિતૃ છે. આપણે વાયસ નાખીએ છીએ ને, વાયસ એટલે કે આપણે શ્રાદ્ધ કરીએ છીએ ને, એ શું છે કે આપણો પ્રકૃતિ પ્રત્યેની અનુકંપા છે. કાગડો છે ને, કાગડો, એના વિશે ગોરખનાથે તો ઓલા 36 ગુણો ગુરુ બનાવ્યા, એમાંનો એક ગુરુ 24 કે 36 ગુણો એના છે ગુરુ, 24 ગુરુ છે. એ ગુરુમાં એક કાગડો છે. કાગડો ક્યારેય જાહેરમાં મૈથુન નથી કરતો, એનો ગુણ છે. બ્રહ્મચર્યનો જો કોઈ મંત્ર લેવો હોય, ચતુર્બુદ્ધિ, તો એ કાગડો છે, શાણો છે. એટલે ક્યારેય છેતરાવાનું નહીં, દક્ષ રહેવાનું, આ ગુણ કાગડા પાસે છે. અને એ સમયે કાગડીઓ, જે કાગડાને જન્મ આપનારી કાગડીઓ છે, ગર્ભવતી હોય છે અને એ ભૂખી હોય છે, એને ક્યાંય ખાવાનું ન મળે એટલે આપણે એમને વાયસ નાખીએ, એટલે રોટલો, ખીર એને ખવડાવીએ છીએ અને કાગડીનો ગર્ભ પોષાય એવું માનીએ. કાગડો પણ એક કડી છે. મરેલી કોઈ પણ વસ્તુ ક્યાંય પણ રખડતી હોય, વાયરસ બને પહેલાં કાગડો એને ખાઈ જાય છે. એટલે એ બધા ઉપયોગી છે. આપણે માનો કે સાપને આપણે નાગપંચમીના દિવસે આપણે તલ છાંટીએ છીએ. ખરેખર એ તલ નાગ નથી ખાતો, એ તલ જીવ જંતુ ખાય, પણ નાગને આપણે વચ્ચે રાખીએ છીએ, કારણ કે નાગ, નાગ એટલે સ્નેક, સાપ, એ જો હશે તો ઉંદરનો ઉપદ્રવ નહીં થાય, તો આપણા ખેતરો બચશે, આપણો દાણો. ન તો ઉંદરનો ઉપદ્રવ મિત્રો થઈ જાય ને ત્યારે ખેતરનું બધું જ અનાજ ઉંદર ખાઈ જાય છે. એટલે કડી છે, સાપને પણ મારવાનો નહીં. આ આપણી સંસ્કૃતિએ બતાવેલું છે. આપણા સંસ્કૃતિની અંદર કૃતજ્ઞતાનો ભાવ છે. જેનો મારી ઉપર ઉપકાર છે, જે મને મદદ કરે છે, એને મારે કંઈક ભાવ આપ કરવો જોઈએ, એને પ્રેમ કરવો જોઈએ, એને ઉપર મારે મમત્વ રાખવું જોઈએ. એ કૃતજ્ઞતાના ભાવ રૂપે આ વાયસ નાખવી, વૃક્ષને પાણી પાવું એ છે. મારા બાપુજી એમ કહેતા કે ભાદરવો મહિનો આવે ને એટલે આંબાઓને પાઈ દેવાના.
અને અમારા ગીરમાં બધા જ ભાદરવા મહિનામાં આંબાઓને પાય. બાપુજી એમ કહેતા, આંબાને તમે પાવ ને ભાદરવા મહિનામાં તો એ પૃષ્ટ થાય છે અને સારું ફળ આપે છે. અને હકીકત જ એવી બને છે. એનું કારણ શું છે કે ભાદરવા મહિનામાં એ તરસ્યું થયું હોય છે, એ સમયે એને પાણીની જરૂર હોય ને આપણે પાઈએ એટલે પુષ્ટ થાય, કોરામણ આવે, સરસ મજાના પાંદડાઓ આવે છે અને પછી તો એ સૂર્ય પાસેથી ખોરાક પોતાનો તૈયાર કરે અને ફળ આપે છે. એટલે મિત્રો, બધું સાયન્સ છે, ક્યાંય પેલું નથી. આ તો હું છે ટ્રી ગોડ ને મંકી ગોડનું કલ્ચર છે એવું હોય. વિદેશના લોકો અને કેટલાક આપણા પણ જે બહુ વિજ્ઞાન ભણી ગયા છે એ લોકો એમ કે આ તો ટ્રી ગોડની સંસ્કૃતિ છે ભાઈ, ભગવાન વૃક્ષને ભગવાન માને છે, મંકી ગોડ. અરે આ બધી કડીઓ છે, અદ્ભુત વિજ્ઞાન છે. આપણું ધર્મ છે ને, ધર્મમાં તો હું છે, ધર્મના ધતિંગ કરવાવાળા માણસો આવી ગયા ને, ધર્મને ભ્રમિત કરવાવાળા માણસો આવી ગયા ને, એટલે યુવાનો ભડકા છે. એટલે આ ધર્મની અંદર બધી રૂપક કથાઓ છે, પણ એની અંદર ફિલોસોફી ભરી છે, ઠસો ઠસ ફિલોસોફી ભરી છે, આરોગ્ય ભરેલું છે, સર્વત્ર સુખીને સંતુનો ભાવ ભરેલો છે. પ્રકૃતિ અને હું સાથે છીએ, અમારે વિનિમય છે, મારે તારી જરૂર છે, તારે મારી જરૂર છે, પરંતુ આપણે કોમર્શિયલ પ્રોફેશનલ વેપાર નહીં કરીએ, પણ આપણે પ્રેમ કરશું, ભાવ કરશું. હું તને thanks કહીશ, હું તારું પૂજન કરીશ, તને સમજીશ, તને પૃષ્ટ કરીશ, એવો ભાવ છે. બહુ ભાવ વગર આપણે માત્ર માનવ બિઝનેસમાં પ્રોફેશનલ માણસો મળતા હોય એ, અથવા તો તમે ક્યાંક બીજે જમતા હોય, લોજમાં જમતા હોય, તમને પ્રોફેશનલ કોઈ જમાડતું હોય એ, અને તમારી આપણી બા જમાડે, એમાં ફેર નહીં, પ્રેમ છે. એટલે મિત્રો, આપણા ધર્મની આ બધી બાબતો છે. આ ભાદરવા મહિનામાં મેં ગઈકાલે શ્રાદ્ધ કર્યું ને, એટલે યાદ આવ્યું મને કે આ ખરેખર આપણે સમજવું જોઈએ. શ્રાદ્ધ કરીએ કે કોઈ પણ ઉત્સવ હોય છે, એની પાછળ સરસ મજાનો સંદેશ હોય છે. અસ્તુ.